ખાસ મિત્રો, આજ તો સારી ભેગી કરવા આવ્યા છો અને સાહેબ તો તમે જુઓ, બગાડી નાશ મેલ્યો છે વરસાદે. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે, તમે સપોર્ટ કરો તો સારું કહેવાય, ગરીબનું ગાડું હાલી જાય. તો મિત્રો, ડુંગળી કરવી છે, આયા છો સારી ભેગી કરવા મજૂરીએ મો અને મારા ભાઈબંધ. અને એક બીજી વાત કહું છું કે ભેગું તો કરતા હતા, પણ એક મિત્રો એરું નેહર્યું, એરું શીખર ચાઈ ગયું, તમે મને બતાવો. હવે આવા ના એ સહાયતા કરવું પડે. હું તમે ચાલો આ રી મિત્રો, આ જો મિત્રો, આવો એરું નીકળે તોય અમે આ મિત્રો આ એરું નીકળ્યું હતું, બટ આ તો મિત્રો કેડે ને તો કંઈ રાખી નહીં બાકી હો. તમે જુઓ તો ખરી, અહીંથી નીકળી તો આવી સારી મોય મિત્રો હોય કે ના હોય તો સપોર્ટ કરો તો સારું કહેવાય. પ્લીઝ યાર, વિડીયોને શેર કરી દો. એમ કહે છે કે અગ્નિદા હાલી ગયો, ખોટું જમીનમાં જ ના પડ્યું રહેવું જોઈએ. જમીનમાં જ પડ્યું રહે ને તો કે એના સુકાય ને તો એના કાંટા આવે કે નહીં, વાગે તો ખોટું પડે કે. તો પોતે મિત્ર અગ્નિમાં નાખે. અગ્નિદા તો હાલવું પડે, એરું હોય કે ગમે તે હોય, તો આપણે અગ્નિદા હાલ્યું પડે મિત્રો. જોરદાર મેઘરાજા વર્ષા છે મિત્રો. હવે એવું લાગે છે કે હવે જતા રહે તો સારું કહેવાય. જોર વરસાદ પડ્યો. તો તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો મિત્રો. પેપર મસ્ત અહીંયા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.